તાપી નદીમાં શ્રીજીની મોટી મૂર્તિઓના વિસર્જન પર પ્રતિબંધ હવે હજીરા અને ખાતે દરિયામાં શ્રીજીની પ્રતિમાઓનું વિસર્જન કરાયું છે ત્યારે ડુમસ અને હજીરા ખાતે શ્રીજીની મોટી મૂર્તિઓ વિસર્જન કરવામાં આવી હતી સુરતમાં દસ દિવસ શ્રીજી શ્રીજીની આરાધના કર્યા બાદ આજે મંગળવારે અનંત ચૌદસે શ્રીજીની વિસર્જન યાત્રા નીકળી હતી હર્ષોલ્લાસ સાથે શ્રીજીની વિસર્જન યાત્રા કાઢવામાં આવી હતી તો ભારે હૈયા ભક્તોએ શ્રીજીને અગલી વરસતું જલ્દી આનાના નાદ સાથે વિસર્જન કર્યું હતું તો તાપી નદીમાં મૂર્તિ વિસર્જન પર પ્રતિબંધ હોય અને ઓવારાઓ પર કૃત્રિમ તળાવો બનાવાયા હોય જ્યાં નાની શ્રીજીની મૂર્તિઓનું વિસર્જન કરાયું હતું જ્યારે મોટી શ્રીજીની મૂર્તિઓનું ડુમ્મસ અને હજીરા ખાતે દરિયામાં વિસર્જન કરાયું હતું ડુમ્મસ અને હજીરા ખાતે ઓવારાઓ બનાવી ત્યાંથી દરિયામાં શ્રીજીની મોટી મૂર્તિઓ વિસર્જિત કરાઈ હતી